જય શ્રી રામ મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરી દેજો. હમણાં એક મિત્રની ખબર કાઢવા હોસ્પિટલ જવાનું બન્યું. ત્યાં એંસી વર્ષના એક બીમાર વૃદ્ધે આંખમાં જળજળિયા સાથે કહ્યું, મારે બબ્બે દીકરા હોવા છતાં મારી સેવા ચાકરી નોકર કરે છે. આઝાદીની લડાઈમાં અંગ્રેજોની બેસુમાર લાઠીઓ ખાધા પછી હું અડીખમ રહ્યો હતો, પરંતુ મારા ખુદના લોહીએ જે મૂઠ માર્યો છે તેની વેદનાથી હું ભાંગી પડ્યો છું. આ ઉંમરે સમજાય છે કે એકાદ શ્રવણ જેવો દીકરો હોય તો ઘડપણની લાજ રહે, નહીંતર આવા દીકરાઓ તો દસ હોય તોયે બાપની લાશ રઝળી જાય. કમનસીબે આ વૃદ્ધની વેદના આજે ઘર ઘરની કહાની બની ગઈ છે. હમણાં એક દીકરાએ મા બાપ જોડે લડીને ઘરમાં અલગ ચૂલો માંડ્યો. એના લગ્ન થયાને આઠેક મહિના થઈ ગયા હતા. બધાએ બહુ સમજાવ્યા પણ દીકરો વહુ અલગ થઈને જ જંપ્યા. તેમના ઘરડા મા બાપને વા, બ્લડ પ્રેશર, સુગર, મોતિયો વગેરેની તકલીફ, પણ રડતા હૃદયે એમણે વહુ દીકરાની જીદ સામે ઝૂકવું પડ્યું. આજે સ્થિતિ એવી છે કે કમરેથી વળી ન શકે એવી વૃદ્ધ માતાએ ચૂલામાં ફૂંક મારવી પડે છે અને બાથરૂમ સુધી જવામાંય મુશ્કેલી પડે એવા વૃદ્ધે ડગમગું ચાલીને શાકભાજી માટે બજાર સુધી આવવું પડે છે. આવું નિહાળ્યા પછી સમજાય છે કે દીકરા સમા કોઈ દેવ નહીં અને દીકરા સમા કોઈ દુશ્મન નહીં. આ પણ ભારતીય સંસ્કૃતિની જ એક તાસીર છે. નવી પેઢી વૃદ્ધોને તરછોડે છે એ નિર્વિવાદ હકીકત છે. ઘણીવાર એવું એ જોવા મળે છે કે બે દીકરાઓ લડીને અલગ થઈ જાય અને ઘરવખરી ભેગી મા બાપને વહેંચણી કરી લે. એક દીકરો મુંબઈ રહેતો હોય, બીજો અમદાવાદ. ઘડપણમાં દીકરાઓને વાંકે સારસ બેલડી જેવા વૃદ્ધો એકમેક વિના ઝૂરી ઝૂરીને મરે. દીકરા વહુને મૃત્યુ પર્યંત માવતરના અસલી રોગની ખબર ના પડે. તેમને કોણ સમજાવે કે ઘરડી ઉંમરનો વિરહ કેન્સર કરતાંય વધુ ભયંકર હોય છે. સોમાંથી સિત્તેર ઘરોમાં એવું થાય છે કે ઘરમાં વહુ આવી નથી કે ચૂલા અલગ થયા નથી. ચૂલા અલગ ન થાય તોયે મન તો અલગ થઈ જ જાય છે. દીકરો સજ્જન હશે તો અલગ રહ્યા પછીય માવતરની દેખભાળ રાખશે અને દુષ્ટ હશે તો જિંદગીભર સાથે રાખીને શાંતિથી બટકું રોટલો ખાવા નહીં દે.
દરેક વહુ પોતાની સાસુને રિવાજ મુજબ મમ્મી કહેતી હોય છે, પણ માનતી નથી હોતી. બલકે કેટલીક વહુઓને તો સાસુઓની એવી એલર્જી હોય છે કે ઘરમાંથી તેને કાં તો કાઢીને જંપે છે. ક્યાંક એક કહાની સાંભળવા મળી હતી. એક લડાયક સ્ત્રી પોતાના પતિની ઉપરવટ જઈને સાસુને ઘરડા ઘરમાં મૂકવા જાય છે. પણ ત્યાં એ જુએ છે કે પોતાની માતાને લઈને એની ભાભી પણ ત્યાં ભરતી કરાવવા આવી હતી. તે નિહાળી એને હૈયાચોટ પહોંચે છે અને પોતાની ભૂલ સમજાય છે. એવી એક અન્ય કહાની ટીવી પર જોવા મળી હતી. પોતાની ઘરડી સાસુ પર જુલમ ગુજારતી એક માથાભારે વહુ રોજની એલ્યુમિનિયમની કાળી થાળીમાં સાસુને ખાવાનું આપતી હતી. વહુનો નાનો દીકરો રોજ એ જોતો. એક દિવસ દીકરાએ થાળી સંતાડી દીધી. વહુએ તે જોઈને પૂછ્યું, બેટા, થાળી કેમ સંતાડે છે? દીકરો જવાબ આપે છે, મમ્મી, આ થાળી હું તારે માટે સાચવી રાખીશ. તું દાદી જેવી ઘરડી થશે ત્યારે હું પણ તને આ જ થાળીમાં ખાવાનું આપીશ. સત્ય એ છે કે આજે આપણે વડીલો સાથે જે રીતે વર્તીશું તે રીતે આપણા સંતાનો આવતીકાલે આપણી સાથે વર્તશે. અજાણપણે તેમને આપણા વર્તનમાંથી એવા સંસ્કાર પ્રાપ્ત થાય છે. એથી ઘડપણમાં શીતળ છાંયડો ઈચ્છતા હો તો આંગણે આસોપાલવ રોપવી રહ્યો. બાવળ રોપીશું તો કાંટા જ પ્રાપ્ત થશે. આપણી ધર્મપ્રધાન સંસ્કૃતિમાં ભગવાનની લળી લળીને પૂજા કરાય છે. ભલે કરાતી, પણ જેમને સેવાની સાચી જરૂર છે એવા વૃદ્ધોની અવહેલના ના થવી જોઈએ. ઘરડા બાપને પાંચ વારનું પોતિયું ન પહેરાવી શકતો દીકરો કૃષ્ણની મૂર્તિને જરકસી જામા અને પીતાંબર પહેરાવે છે. બાપને જીવતા જીવ પારેસ ખમણ ન ખવડાવી શકતો દીકરો તેના મૃત્યુ પછી નાતને મણના લાડુ જમાડે છે. આ બધું ત્યજવા જેવું છે. માવતરને જીવતા જીવ જે સુખો આપશો તે જ તેને મળશે. તેના મૃત્યુ બાદ ગાય કાગડાને શ્રાદ્ધનો વાસ નાખવાનો કોઈ ફાયદો નથી. સમજદાર દીકરાઓ માને છે. બાપના મર્યા બાદ જ્ઞાતિને લાડુને દૂધપાક જમાડવાને બદલે આખી જિંદગી મા બાપને જ મિષ્ટાન જમાડીશું તો શ્રાદ્ધની જરૂર જ ના રહે. લોકો બે પાંચ હજાર રૂપિયાનું શાક સીસમનું મંદિર ઘરમાં વસાવે છે અને તેમાં ચોવીસ કલાક ઇલેક્ટ્રિક દીવડો જલતો રહે એવી વ્યવસ્થા કરીને ખુશ થાય છે. પરંતુ ચોવીસ કલાક મા બાપનો જીવ જલતો રહે તેવી રીતે જીવવાનું બંધ નથી કરતા. જે ઘરમાં વડીલો રીબાતા હોય તે ઘરમાં માણસોને મંદિરમાં પ્રવેશવાની સખત મનાઈ ફરમાવવી જોઈએ.
મારું ચાલે તો એવી વ્યવસ્થા કરું જ્યાં મંદિરમાં પ્રવેશતા પૂર્વ એવા માણસો પાસેથી તેમના વડીલોનું એનઓસી નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ માંગવામાં આવે. એક દીકરાને હું ઓળખું છું જે બીમાર બાપને કેપ્સ્યુલ ગળાવવા પાસેર દૂધ આપવામાં કંજુસાઈ કરે છે, પણ શિવલિંગ પર રોજ સેર દૂધનો અભિષેક કરે છે. દેશમાં કોણ જાણે કેટલાય શિવલિંગો એ રીતે અપવિત્ર બનતા હશે. આવી ભક્તિથી કદી કોઈ ભગવાન રાજી ન થાય. આથમતી અવસ્થામાં વૃદ્ધોને પૈસા કરતાંય સંતાનોના સ્નેહ અને હૂંફની વિશેષ આવશ્યકતા રહેતી હોય છે. એ વાત એંશીની ઉંમરે પહોંચ્યા બાદ જાતે અનુભવ્યા પછી જ સ્વીકારીશું એવી જીદ ના પકડીએ. શું સંસ્કારની જ્યોત આજે આપણા કુટુંબમાં જલાવીશું તો ભવિષ્યમાં આપણું ઘડપણ રળિયાત થશે. સીધો દેશી હિસાબ છે. આપણા સંતાનો આપણને એલ્યુમિનિયમની કાળી થાળીમાં ખાવાનું ન આપે એવું આપણે ઈચ્છતા હોઈએ તો આજે જ એ થાળીને ફેંકાવી દઈએ. ન રહેગા બાંસ, ન બજેગી બાંસુરી. તો મિત્રો, Kahani પસંદ આવી હોય તો લાઈક શેર કરી દેજો અને મિત્રો, ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.